નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા ક્રાઈમ બ્રાન્ચે ઠગાઈના ગુનાઓમાં સંડોવાયેલ અને નાસતા ફરતા રીઢા આરોપીને પકડી પાડ્યો. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા તથા જુદા જુદા ગુનાઓમાં સંડોવાયેલ અને નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢી તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ફરિયાદી પાસેથી લોનવાળું વાહન વેચાણ કરારથી મેળવી લીધેલ વાહનને બારોબાર વેચાણ કરી ખેડા, ભરૂચ અને ગાંધીનગર ખાતેના ઠગાઈના ગુનાઓમાં સંડોવાયેલ અને નાસતા ફરતા રીઢા આરોપીને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન અજય કનૈયાલાલ કહાર નામક આરોપીને પકડી પાડી તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.